પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ પછીના વેબિનારને વર્ચ્યુઅલી સંબોધન કર્યું. તેમણે કહ્યું કે સરકાર કૃષિ ક્ષેત્રના વિકાસ અને ગ્રામીણ સમૃદ્ધિના બેવડા ધ્યેયને પ્રાપ્ત કરવા માટે આગળ વધી રહી છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં મણિપુરની સુરક્ષાની સ્થિતિ પર ઉચ્ચ-સ્તરીય સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે અમેરિકન મીડિયા સામે જાહેરમાં બોલાચાલી થયા બાદ હવે રશિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. રશિયાએ બંને નેતાની મુલાકાત પર કટાક્ષ કર્યો અને રશિયન વ્હાઈટ હાઉસમાં આ મુદ્દે ખુશી વ્યક્ત કરવામાં આવી છે. પાટીદાર આંદોલન બાબતે થયેલા કેસમાં આંદોલનના આગેવાનો માટે રાહતના સમાચાર છે. સરકારે કેસ પાછા ખેંચવાની મુકેલી દરખાસ્તને કોર્ટે મંજૂરી આપી છે. કોર્ટની આ મંજૂરીથી હાર્દિક પટેલ, દિનેશ બાંભણીયા, ચિરાગ પટેલ અને અલ્પેશ કથરિયા સહિતના તત્કાલીન પાટીદાર આંદોલનના નેતાઓને મળશે રાહત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. જામનગરના સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. પીએમના આગમનને પગલે જામનગર જિલ્લાનું વહીવટીતંત્ર 2 દિવસથી સતર્ક બન્યું છે. જીપીએસસીની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ગુજરાત મુલકી સેવા વર્ગ 1 તથા ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 અને 2ની પ્રિલિમ પરીક્ષા તારીખ 20 એપ્રિલે અને મુખ્ય પરીક્ષા 20થી 29 એપ્રિલે યોજાશે. ભારતીય વાયુસેના દ્વારા 24થી 28 ફેબ્રુઆરી 2025 દરમિયાન જોધપુરના એરફોર્સ સ્ટેશન ખાતે ડેઝર્ટ હન્ટ 2025 નામની એક સંકલિત ત્રિસેવા વિશેષ દળ કવાયતનું આયોજન કરવામાં આવ્યું. ફેબ્રુઆરી 2025 સુધીમાં રાજ્યની જીએસટી આવકમાં 15%નો વધારો. ચાલુ વર્ષ ફેબ્રુઆરી 2025 સુધીમાં રાજ્ય કર વિભાગને જીએસટી હેઠળ 69,079 કરોડની આવક થઈ. ભારત સરકારે સિંહોના સંરક્ષણ માટે રૂપિયા 2900 કરોડથી વધુના ખર્ચે મંજૂર કર્યો પ્રોજેક્ટ લાયન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 5000 વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરાની લીધી મુલાકાત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા અને અનેક આગેવાનો સાથે ધોળાવીરાની મુલાકાત કરવામાં આવી હતી.